પૂજારા ન્યૂઝ નેટવર્ક નમસ્કાર સમી તાલુકાના વરાણા ધામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પંદર દિવસનું લોકમેળો યોજશે મહાસૂદ એકમથી મહાસૂદ પૂનમ સુધી પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ધામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પંદર દિવસનો ભવ્ય લોકમેળો યોજાશે જેની અંદર પંદર દિવસની અંદર લાખો લોકો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે સાથે સાથે મેળો માણવા માટે ઉમટી પડે છે આ મેળાની અંદર વડિયાર પંથનું મિની કુંભમેળા જેવું વાતાવરણ સર્જાય છે દેશ વિદેશથી અને સમગ્ર ભારત દેશની અંદરથી શ્રદ્ધાળુઓ માતાજીના મંદિરે દર્શન કરવા માટે પગપાળા સંઘો અને વાહનો મારફતે મોટી સંખ્યામાં ઉમટી પડે છે આ મેળાની અંદર આવતા લોકો માટે વરાણા ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા રહેવા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે તો અન્ય સંસ્થાઓ દ્વારા પણ રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે વરાણા ખોડિયારધામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા પીવાના પાણીની અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે પંદર દિવસની અંદર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડે છે સાથે સાથે આ મેળાની વિશેષતા માતાજીને પ્રસાદી તરીકે તલની સાની ચડાવવામાં આવે છે તો વડિયાર પંથકની અંદર સમગ્ર

આ પ્રથમ દીકરો આપે છે ત્યારે તલ અને ગોળની અથવા તો તલ અને ખાંડની આપણે કહીએ તો ખાણી સાની ચડાવવા માટે ધારે વર્ણ આવે છે અઢારે વર્ણનું આસ્થાન કેન્દ્ર એટલે માં ખોડિયા અને આમ જોવા જઈએ તો કદાચ અઢારે વર્ણની ખબર હોય ન હોય પણ જે પ્રસાદ ચડે છે હકીકતમાં તો મા ખોડિયારના ભાઈ એટલે કે મેરથ વીરને ચડે છે મહાસુદ બીજના દિવસે જ્યારે પ્રથમ પ્રસાદ ચડાવવામાં આવે ત્યારે ગમે ત્યાંથી આ ગમે એટલી પબ્લિક હોય પણ આહીરની ગાણી પ્રથમ આવી જ જાય છે ગમે ત્યાંથી એવું હાલ પણ અહીંયા ચમત્કાર કહો કે જે કોઈ છે ભગવતીનો ચમત્કાર વગેરે નમસ્કારનો એવું કહેવત છે એટલે કે ભગવતી અઢારે વર્ણનું કામ કર્યું છે ત્યારે અહીંયા મહાસૂદ એકમથી મહાસુદ પૂનમ સુધી ભવ્યથી ભવ્ય મેળો આમ તો તેરસો પાંસઠની સાલ જ્યારે અહીંયા બેસણા કરેલા અને એ ત્યારથી અમારો પરિવાર એટલે કે અમારો ફૂનડા પરિવાર આ પૂજારી પરિવાર તરીકે છે જ્યારે બેસણા કર્યા ત્યારથી માની પૂજા જ કરે છે અને પૂજા કરતા રહે છે એવી ભગવતી હાલ પણ અમારા જે પરિવાર છે એમાંથી અમારે સંબિદાન અંબાદાનભાઈ અને અમારો બધો પરિવાર એટલે કે અહીંયા પૂજારી પરિવાર તરીકે હાલ પણ કિશોરદાન પૂજા કરે છે એવી ભગવતીમાં ખોડિયારના સાનિધ્યમાં મહાસુ જેકમથી મહાસુ પૂનમ સુધી જે અતિ ભવ્ય મેળો થવા જઈ રહ્યો છે તો અઢારે વર્ણનું આસ્થાનું કેન્દ્ર અને અઢારે વરાણનું કામ કરે છે એમાં ખોડિયાનો મેળો એટલે મહસૂદ એકમથી મહાસૂદ પૂનમ સુધીનો છે આ કયા જિલ્લામાં કયા તાલુકામાં આવેલો છે આ વરાણા ખોડલધામ જ કહેવાય છે વરાણા એટલે કે સમી તાલુકાનું પાટણ જિલ્લાનું વરાણા ગામ માં ખોડલ ખોડલનું ધામ કહેવામાં આવે છે એવું ખોડિયા ધામ એટલે કે વરાણા આ કેવી કેવી પ્રકારની વ્યવસ્થાઓ હોય અહીંયા આમ તો જોવા જઈએ તો બારેય માસ જે અંગ ક્ષેત્ર સતત ચાલુ હોય છે ગમે ત્યારે બહારથી આવતા યાત્રાળુઓ માટે આ ક્ષેત્ર ખુલ્લું મૂકવામાં આવેલું છે અને રહેવા માટે ફૂલ જ સુવિધા છે અહીંયા બધી રીતનું રૂમ પણ છે અને સુવિધા છે પણ મેળાના ભાગરૂપે જોવા જઈએ તો આ થોડી સુવિધામાં અડચણ પડી શકે કારણ કે પબ્લિક વીસ પચીસ લાખ ત્રીસ લાખ ઉપર કદાચ પબ્લિક થતી હશે એટલે ભાગરૂપે જોવા જઈએ તો આ સગવડ ન સચવાય એટલા માટે મેળાના ભાગરૂપે થોડી ઓછી સગવડ આપવામાં આવે છે